જંગલી પ્રાણીઓથી પાક બચાવવા ખેડૂત દ્વારા વીજિત તાર લગાવાયા, સ્પર્શ થતા મહિલા અને GRD જવાનનું કરુણ મૃત્યુ. જંગલી પ્રાણીઓથી પાક બચાવવા ખેડૂત દ્વારા વીજિત તાર લગાવાયા, સ્પર્શ થતા મહિલા અને GRD જવાનનું કરુણ મોત. વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં વીજળી તારને અડી જતા એક મહિલા અને GRD જવાનનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજતા સમગ્ર પંથકમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મળતી માહિતી અનુસાર ગામના ખેડૂત રામસિંહ વસાવાએ પોતાના શેરડીના ખેતરમાં જંગલી પ્રાણીઓથી પાક બચાવવા માટે વાયર લગાવી તેમાં વીજ પ્રવાહ છોડ્યો હતો. ત્રણ ઓગસ્ટના મધરાત્રિ બાર ત્રીસ વાગ્યાની આસપાસથી ચાર ઓગસ્ટના સવારે આઠ વાગ્યા વચ્ચે ગ્રામજનો સવિતાબેન વસાવા અને પ્રવીણ વસાવા વીજિત તાર સાથે અથડાતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દુર્ઘટનાની જાણ થતાં વાલિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી અધિક તપાસ શરૂ કરી છે. વિશેષતા એ છે કે મોતને ભેટનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગ્રામરક્ષક દળમાં ફરજ બજાવતા હતા. તેમની અકાલ અવસાનના સમાચાર મળતા GRD જવાનો અને તેમના સહકર્મચારીઓમાં દુઃખની લાગણી છવાઈ ગઈ છે. વાલિયા પોલીસે અકસ્માત મોત નોંધી અકસ્માતે મોતની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.